હા, <laughs> હું કેટલી તૈયારની દીકરી હોઉં, ગામને હુવાનું થાય અને મારે દારૂ વેચવાનું ચાલુ થાય. <laughs> એક કામ કરું, દારૂ આમાં મૂકી દઉં. આમ તો જો, પૈસા પૈસા કેટલા હે મારા ભાઈ. મારો ઘરનો પટારો આખો ભર્યો હે, મારા ગિંજા આખા ભર્યા હે અને બેંકનું ખાતું આખું ભર્યું હે. ઈ બધું તો ઠીક, પણ મારો ડોહો ક્યાં? એ ડોહા, એ ડોહા, આ લે લે, આ તો મારો રોયો દારૂ પીવે. મારા રોયા, હું આયા દારૂ વેચીને કમાવું ને કાંઈ નહીં તું પીવે છે, હે? પીવેશ કોઈને?
આ આ આ આ
પીવેશ, પીવેશ, પીવેશ? ના પાડ, નહીં પીવું.
નહીં પીવું.
હા, ઈ મારા રોયા, આમ તો જો, આ નાખ દે આમ. હવે સાન મુનીનો એક કામ કર, તું ઉપર સોરે પોલીસ વાળાની ધ્યાન રાખજે. પોલીસ વાળા આવે ને એટલે મને તરત કેવા આવજો. બટ
ડોશી, દારૂ વેચવામાં તો હું મહેનત કરું છું, મને તો અડધો ભાગ દે.
મારા રોયા, તું શું મહેનત કરે?
હું આખી રાત જાગું.
મારા રોયા, 11 વાગે તા હુંડલો એક ખીચડી ખાઈ ઈયા ન્યા હુઈ જા ને અડધો ભાગ જોતો.
આ આ આ
સાન મુનો ઉપર સોરે એક રૂપિયો દેવાનો નથી. પોલીસ વાળા આવે ને તરત કેવા આવજો. બટ આ ડોહાનું મારે હું કરું? મારો રોયો લોહી પી ગયો. હું આ પાછી કમાવ અને ઈ મારે ખૂણા તોડે. શું કરવું? આ લે લે, મારું બેટું કોક આવતું લાગે હો. એક કામ કરું, ફ્રીજમાં આમ તો પોલીસ વાળા છે ને તો તોડી નાખશે.
આ કંકુ ડોશી, એક ગુંજો આપજો. ક્યાં ગયા?
મારા રોયા, શું આયા મંડાણો? ટીટ ટીટ ટીટ. મારા રોયા, તું મને પકડાવીશ.
આ નહીં પકડાવ, એક ગુંજો આપો, લાવો.
રે આપુ, અલે લાય 50 રૂપિયા.
હાલ્યો.
ને આમ જો, કાલથી ના મોટરસાયકલ લઈને દારૂ લેવા નો આવતો.
એ આવો.
લે, આયા ક્યાં પીવે? આમ બહાર જઈને પીવું. બટ લે, એટલે તોય પીવા માંડ્યો. ઉપર ને આમ.
જાવ શું પણ.
આ માયા નુગરા હે, ગમે તેટલું કામ તો આ ખૂણો તોડ્યો આયા, આ ખૂણો તોડ્યો આયા. એ વજા વજા, હું કરું તોય મારા ગરાક તો છે ને. આ લે, અમાર બધું પાછું કોક આવતું લાગ્યો. લે, પાછી ફ્રીજમાં ગરી જાઉં.
હા, સોરો આવી ગયો. હવે અહીંયા બેવીને પોલીસ વાળાને ધ્યાન રાખવું. હા,
કંકુમા, એ કંકુમા, સાસ આપજો. કંકુમા,
એ હું રાડું પાડે?
સાસ હોય તો આપો ને.
હું કીધું સાસ હોય તો આપો ને. તારી બાપ મેં ભેંસું વેચ દીધી ને એના 12 મહિના થયા અને હું સાસ ન વેચતી. જો દારૂ વેચું દારૂ, રોજના 15-20 હજાર કમાવ. જો હવે કોઈ સાસ લેવાનો આવતી આમ પટ.
તમે જ દારૂ વેચીને આખું ગામ બગાડ્યું.
હવે વય જાને એક બુંજો પીવરાઈ દે ને તો હાલી નહીં. મેડમ આ વય જાને હામું તાકે લે હજી તો હજી માજી માસી મને આ શિખામણ દેવા આવી કંકુ ડોશી. મારું બેટું કોક આવતું લાગે. આખર તો પાકું પોલીસ વાળા છે. લા ફ્રીજમાં કરવા દે.
કંકુ ડોશી, આ કંકુ ડોશી, એક બુંજુ દઈ દીજો.
આ લે લે મારા રોયા તું હો શું ટીક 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 મંડાણો હો? તું નક્કી મને પકડાવી. શું છે?
એક બુંજુ દઈ દો.
મારા રોયા રે આપું. હા આલે લાય 50 રૂપિયા.
અલ્યો.
એ આ શું કરે?
પીવું હું.
તારું બાપ આયા નથી પીવાનું, તું મને પકડાવી. નામ જો કાલ આઈને ત્યારે આ મોટરસાયકલ લઈને નો આવતો, દારૂ ને દઉં. ઉપર આ મારા રોયા નક્કી મને પકડાવશે. માજા ઉપર ટામ ઉપર. શું કરવું? મારા રોયા ગરાક તો હે ને. ઓય આ મારા રોયા બધા ઈદ બાયણેથી આવે મોટરસાયકલ ટીક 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 કરવા મળે. એક કામ કરું, ઈ ડેલો જ બંધ કરી દઉં. આ પૈસા ઘડીક આમ મૂકી દઉં. એ હાથીના ડેલો જ બંધ, બધા ઓઇલ પાછી આવશે. હાલો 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 હટ. પૈસા ક્યાં ગયા? આ પૈસાથી તો એકવાર બંગલો બનાવવો હોય. કામ કરું, કોક આવતું લાગે હો. લાય હમ તો આખરે તો પોલીસ વાળા દેશે. હમણાં પડ્યા તો નથી.
મને ટાઈટ તો જો. હા, હા, આજે રેવાતું નથી. હા, લે, તો પોલીસ વાળા આયા, ભાગવું નથી.
હા સાહેબ, એ દારૂ વેચાય એ ગામમાં હું પગી ગયો સાહેબ અને તપાસ ચાલુ કરું છું. એ હા રાખો, આજે પકડીને જ આવી. આજ ગમે એ થાય, એ મારો બેટો દારૂ વેચે ને એને આપણે પકડવાનો જ છે. હવે આ સોરો આવ્યો છે, અહીંથી કી બાદ જવું એ નક્કી કરીએ આપણે. એટલે એ આ બાપા બેઠા ને પૂછી, હે બાપા, તમે આ ગામના છો?
હા.
તે તમારા ગામમાં કોઈક સાના માના દારૂ વેચે છે, એમે 3 વર્ષ પકડી છે, પકડાતું જ નથી. કોણ વેચે તમને ખબર છે?
ના સાહેબ, અમારા ગામમાં કોઈ દારૂ ન વેચતું.
ના વેચતું?
ના.
અરે બાપ રે, હવે શું કરવું બોલો, આ બાપાને ખબર નહીં હોય. એક કામ કરી, આમ હામે શરીરે ત્યાં જ આવી. હાલો. આ મારો બેટો આ ડોહો કેમ ધોરી ગયો? હે હવે પીસો કરો. હાલો હાલો હાલો, ખાઈ હાલો, ભાઈ જવું છે.
એ હા, એ બધોય માલ વેચાઈ ગયો હે ને કાલ આમ તો 100 વાગે ને હા તા મારે માલ જોઈ ને માલ નો ફેરવતો. એ હા, આમ જો મારે અહીંયા કોક આવતું લાગે, તું ફોન કર. કાયગા ફ્રીજમાં ગરી જાઉં.
ડોશી, એ ડોશી, પોલીસ આવી ગઈ. એ ડોશી,
શું રાડું પાડે?
પોલીસ આવી ગઈ,
પોલીસ આવી જાય? ક્યાં હે?
આપણા ઘર પાસે ઊભી છે.
મારા રોયા, પોલીસ વાળા આપણા ઘર પે આવી આયા અને તું અત્યારે આવ્યો. આમ જો હવે આપણા પાસે ભાગવાનો ટાઈમ નથી. એક કામ કર, તું કરી જા ઘરમાં ને હું કરી જાઉં ફ્રીજમાં. પોલીસ વાળા ગમે તેટલો મારે ને તો મારું નામ ન દે તો ડોશી ફ્રીજમાં હે હો. ઉપર એ કરવા દે, કરવા દે, ગયો ગા. એ આ
મારો દીકરો ભાગીને આમ ક્યાં ગયો છે? શ્યાં ગયો? બાબા બારો નીકળ. ઘરમાં લાગે છે, હું અંદર જાઉં છું. દારૂની બાસી અહીં આવે છે, હે વ્યસ્ત હોય એવું લાગે છે. આ લે, અહીંયા પીધેલી ઠેલીઓ પડી છે, હજી માલ તાજો જ છે. તારી માને બાબા, એ તારી માને બાબા શ્યાં ગયો? આ લે, આયા બેઠો. આય માર.
નીકળ નીકળ, બારો નીકળ, બારો નીકળ. મારો દીકરો ભાગીને સાનો માનો વ્યાયો હે. તને એમ કે અમને ખબર નહીં હોય હે? હાસુ બોલ, આ દારૂ ઠેલ્યું કોણ નાખી? હાસુ બોલ.
ઈ સાહેબ કોક નાખી ગયું હોય છે.
આ કોનું ઘરે?
મારું.
તારા ઘરે કોક દારૂ નાખી જાય અને તને ખબર નથી હે? આ એમ નહીં માને, આને મારી ભાષામાં મનાવવો પડશે. તારી માને તારા કુલા રાતા કરવા પડશે.
આ આ આ
એ એ હાસુ બોલ ને મારી મેં તોડ નાખીશ. બોલ હાસુ.
સાહેબ, અમે દારૂ ધંધો કરી.
તમે જ ધંધો કરો છો. તું બીજું કોણ કોણ છે?
મારા ડોશી.
તારી ડોશી એ ક્યાં છે? અંદર તો છે નહીં. ક્યાં છે ડોશી? ક્યાં હે?
ફરીજમાં.
અરે બાપ, ફ્રીજમાં. <laughs> મારા દીકરા દારૂ વેચવા વાળા કેવી બુદ્ધિ વાળા થઈ ગયા, ફ્રીજમાં બેહીને દારૂ વેચે. એ ડોશી, આ તારી માને ડોશકી, નીકળ બારી નીકળ. તો આ બધાય કામા તારા જ છે હે?
સાહેબ, અમે કાંઈ દારૂ નથી વેચતા. મને ગરમી થતી હતી ને એટલે ફ્રીજમાં બેઠી હતી.
લે, ગરમી થતી, વાહ ભાઈ વાહ. શિયાળામાં ગરમી થાય હે? અત્યારે ટાઢ કેટલી પડે હે, અહીં બહાર રહેવાતું નથી, અંદર ગરમી થાય. આમ જોવા દે જોઈ. અરે બાપ રે, આમ તો ભૂંજાઈ પાછા કેવડા કેવડા ભર્યા. આ હા હા, આ તને ટાઈટ ભાઈ હે? આ તારી ગરમી. એ પકડો સાહેબ, ફોટો પાડવો પડશે. તારી માને તું તો ગઈ જો તું. એ આ સબૂત, અને હવે તું આઈ મરી. એક ધોકો ઠોક. એટલે આને મારા મરાય નહીં, પાછા મહિલા પોલીસ લાવવા નથી, પણ આને તો મરાય ને. હવે તારી માનો, હવે તને તો મારી મારી તોડી નાખ. એ ઊભો થા, ઊભો થા.
આ
એક ધોકે પડી ગયો, એટલે બીજો ઠોકું. એ
આ
હાલો જેલમાં હાલો.
એ સાહેબ, એક કામ કરો, જો આટલા પૈસા રાખો અને આ કેસ રો ને આને પૂરો કરો ને.
રિશ્વત, મને રિશ્વત.
આ ફોન રાખો.
અરે બાપ રે, હું રિશ્વત લેતો હોય તો રાતે હેરાન થાવ. અત્યારે કે એસી વાળી મસ્તીની મારી ઓફિસમાં નો બેઠો હોય, મઈને ધોકો ઠોક.
ના સાહેબ, ના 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 ના
હા સાહેબ, જવા દો દે.
ના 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 ના, છોકરા છે. ક્યાં છે? ક્યાં છે?
ઈ સાહેબ વાળીએ હે.
વાડીએ. ઊભી થા, ઊભી થા. મારી માથે સોટલી છે. તું 80 વર્ષની અને તારા નાના નાના છોકરા હોય હે? ખોટી નહીં. આ મરી મારી મારી, તારે જેલમાં આવવું જ પડશે. હાલ સાહેબ, હાલો લઈ લો બેને.
સાહેબ, રેવા દ્યો ને.
હવે રવા ક્યાંય આ મર, અરે મર, નીકળ નીકળ.